કે પાકિસ્તાનમાં જે અત્યાચાર થયો, મુસલમાનો જે અત્યાચાર કર્યા એ ભૂલવાના નથી. હજુ પણ તમે જુઓ, રહી રહી અને આ મુસલમાનોનું ભૂત ગમે ત્યાં ગમે ત્યાં ધૂણે છે. મુસલમાનોએ તોડી કબજા લઈ અને મસ્જિદો બનાવી દીધી છે. એ બધું ધીમે ધીમે અત્યારે આપણા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજી જે કામ કરી રહ્યા છે એ તમે જુઓ છો, એ બધું પાછું આવશે.
મહેસાણાના કડીમાં ટૂંક જ સમયમાં પેટા ચૂંટણી આવી રહી છે અને તેને લઈને અંદરખાને સ્થાનિક નેતાઓએ ચૂંટણીનો પ્રચાર પ્રસાર શરૂ પણ કરી દીધો છે. બેઠકો પણ શરૂ થઈ ચૂકી છે અને તે વચ્ચે કડી ખાતે રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે એક જાહેર કાર્યક્રમમાં હાજરી આપી હતી અને તે દરમિયાન તેમનું હિન્દુત્વને લઈને ખૂબ જ મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે જાહેર કાર્યક્રમમાં કહ્યું હતું કે હિન્દુત્વ જે છે તે મુસ્લિમ દ્વારા જે અત્યાચારો હિન્દુઓ ઉપર કરવામાં આવ્યા છે તે ક્યારેય હિન્દુ ભૂલી નહીં શકે. તેમજ તેમણે મહારાષ્ટ્રનો સૌથી ચર્ચિત મુદ્દો ઔરંગઝેબ ઉપર પણ ટિપ્પણી કરી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ દ્વારા પણ આ અંગે કડક કાર્યવાહી થવી જોઈએ તે ચોક્કસ છે. તેમજ તેમણે ઉત્તર પ્રદેશની પણ વાત કરી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે ઉત્તર પ્રદેશમાં હાલમાં મુસ્લિમોની વિરોધમાં કડક કાર્યવાહી થઈ રહી છે, ખૂબ જ સારું એવું કાર્ય જે છે તે થઈ રહ્યું છે અને આડકતરી રીતે તેમણે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથના વખાણ પણ કર્યા હતા. તેમજ હિન્દુત્વને લઈને પણ અનેક ટિપ્પણીઓ જે છે તે nitin patel દ્વારા કરવામાં આવી હતી. તો તેમણે વધુમાં શું કહ્યું એકવાર તેમની પાસેથી સાંભળી લઈએ.
ભૂતકાળ ભૂલી જવાનો, પણ ભૂલી એ રીતે નહીં જવાનો કે પાકિસ્તાનમાં જે અત્યાચાર થયો, મુસલમાનો જે અત્યાચાર કર્યા એ ભૂલવાના નથી. હજુ પણ તમે જુઓ, રહી રહી અને આ મુસલમાનોનું ભૂત ગમે ત્યાં ગમે ત્યાં ધૂણે છે. આપણા અનેક મંદિરો પછી ઉત્તર પ્રદેશમાં હોય કે બીજા બધા હોય, મુસલમાનોએ તોડી કબજા લઈ અને મસ્જિદો બનાવી દીધી છે. એ બધું ધીમે ધીમે અત્યારે આપણા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથજી જે કામ કરી રહ્યા છે એ તમે જુઓ છો, એ બધું પાછું આવશે. પણ આપણો સહકાર આપવાનો, આપણે જોયા નહીં કરવાનું, આપણી જરૂર પડે ત્યારે એમાં મદદ કરવાની, એટલે બધું જરૂર થવાનું છે. આ જુઓ તમે, ઔરંગઝેબનું પાછું ભૂત એ ધૂણ્યું છે. હવે મહારાષ્ટ્રમાં મરાઠાઓ પણ આનો કોઈ ઉપાય કરશે. દેવેન્દ્ર ફડણવીસ આપણા મુખ્યમંત્રી એ પણ ઉપાય કરશે. એટલે ભૂતકાળના જે કલંક આપણે કોઈનો વિરોધ નથી, પણ જે લોકોએ આપણા ઉપર અત્યાચાર કર્યો, આપણી બેન દીકરીઓને આબરૂ લૂંટી, આપણી દીકરીઓને ઉપાડી જઈ ધર્માંતર કરાઈ, ફરજિયાત લગ્ન કર્યા, એ જે કાળો કલંકરૂપ જે ભૂતકાળ છે એ ભૂતકાળ તો આપણે બધાએ ભૂલી જવાનો છે.
આપણે જણાવી દઈએ કે કડી વિધાનસભા બેઠકમાં ટૂંક જ સમયમાં પેટા ચૂંટણી યોજાવાની છે, કારણ કે ધારાસભ્ય કરસનસિંહ સોલંકીનું જ તાત્કાલિક ધોરણે મૃત્યુ થતાં જ આ બેઠક થોડા સમયથી ખાલી પડેલી છે અને ત્યારબાદ અહીંયા ટૂંક જ સમયમાં વિધાનસભાની પેટા ચૂંટણી યોજાવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, જેમાં કેટલાક સ્થાનિક કક્ષાના નેતાઓ લોબિંગ કરી રહ્યા છે કે ભાઈ, અમારો ઉમેદવાર જે છે તે અહીંયાથી ચૂંટણી લડે, તે રીતની હાલમાં ચહલ પહલ જોવા મળી રહી છે અને અનેક જે છે તે ઉમેદવારોના નામ પણ બહાર આવી રહ્યા છે કે કયા ઉમેદવારને ભાજપ ટિકિટ આપશે, કોંગ્રેસમાંથી કયો ઉમેદવાર આવશે, તે અંગેની ચર્ચાઓ પણ થઈ રહી છે, અનેક બેઠકો પણ યોજાઈ રહી છે. આ અંગે તમારું શું કહેવું છે, ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં લખજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.